કામરેજના ટોલ પ્લાઝા ખાતે આજરોજ સવારે મોટરકાર ચાલક અને ટોલ પ્લાઝાના કર્મચારીઓ ટોલ આપવાના મુદ્દે મારામારી થઈ હતી. બનેલી ઘટના લઈને ટોલ પ્લાઝા પર ટ્રાફિક જામ થવા પામ્યો હતો. બબાલની સમગ્ર ઘટના તો મોબાઈલ ફોન કેમેરામાં કેદ થવા પામી છે. surat જિલ્લાના કામરેજ ટોલનાકું અવારનવાર વિવાદોથી ઘેરાયેલું રહે છે અને ટોલ ઉઘરાવવાના મુદ્દે સ્થાનિક વાહન ચાલકો અને ટોલ પ્લાઝાના કર્મચારીઓ વચ્ચે ઝપાઝપી પણ થાય છે. ત્યારે વધુ એક ઘર્ષણનો બનાવ બન્યો હતો. ટોલ પ્લાઝા પર એક મોટરકાર સવાર અને ટોલ પ્લાઝાના કર્મચારી વચ્ચે ટોલ આપવાના મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. બનેલી ઘટનાને લઈને ટોલ પ્લાઝા પર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો અને લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. એક સ્થાનિક વાહન ચાલકે આ ઝપાઝપીના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધા હતા. વધુમાં થોડા દિવસ પહેલા જ કામરેજ ટોલ પ્લાઝા પર ટોલ નહીં આપવાનું કહીને ડમ્પર ચાલકે ટોલ પ્લાઝાના કર્મચારીઓ સાથે મારામારી કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને પોલીસ ફરિયાદ થઈ હતી. જ્યારથી ટોલ પ્લાઝા દ્વારા લોકલ વાહનોના ટોલ લેવલ નક્કી કરાયો છે, ત્યારથી આવી રીતે ઘર્ષણના બનાવો સતત વધી રહ્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.